પોરબંદરના દ્રશ્યો જોઈને તમે એકવાર આવું જ કહેશો કે પોરબંદર નગરપાલિકા શહેર માટે જોરદાર કામ કરે છે, પણ આવું ન વિચારવું, કેમ કે આ કોઈ સફાઈકામદારો નથી, આ છે કુંભારવાડા વિસ્તારની સ્થાનિક મહિલાઓ. પાણી ઓસર્યા પછી આ મહિલાઓ પાલિકાની રાહ જોઈને થકી ગઈ. ત્યારબાદ તેમાં મહિલાઓ રોષે ભરાઈ અને રસ્તા ઉપર ઉતરી આવી. જે હાથ લાગ્યું તે પાવડા, સાવરણા સહિતના સફાઈના હથિયાર હાથમાં લીધા અને સફાઈ કરવા લાગી, તે પણ પોતાના ઘરમાં નહીં, રોડ રસ્તાની. પોરબંદરમાં જાણે પાલિકાનું વિસર્જન થઈ ગયું હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા.
મારું નામ મનીષા જીતેન્દ્ર પાનખણિયા, શેરી નંબર છ, કુંભારવાડો. ત્યાં પાણીના પાટિયા ખોલ્યા, ત્યાં અંદર પાણી ગળી ગયું અમારે બધાને. ગોઠણ ગોઠણ પાણી, કળ કળ સમાન પાણી હતું અમારે. ઘરમાં પણ ગળી ગયું છે. કોઈ આજે અમે આસપાસ સફાઈ કરીએ છીએ, કોઈ કરવા આવતું નથી. અમે જાતે બધા મળી સંપી, બધી લેડીઝ મળીને અમે આ જાતે સફાઈ કરીએ છીએ. આ ગંદકી વાળો પુલ છે, નાના બાળકો છે અમારે બધાયને. તો અત્યારે આ મચ્છર હિસાબે જે ટાઈફોઇડ, મેલેરિયા થાય એની કોઈ જવાબદારી કોઈ લેતું નથી.
હા, હું મંજુલાબેન દિનેશભાઈ ધોકિયા બોલું છું, શેરી નંબર છ, કુંભારવાડામાંથી. અહીંયા ચાર દિવસથી પાણી ભર્યા હતા, બધાને ઘરમાં પણ આવી ગયા. ઘરમાં તો બધું સાફ સુથરું કરી લીધું, પણ આ રોડ ઉપર કોઈ નથી કરવા આવતું. એ બધાએ સાથે મળીને અમે બધાએ લેડીઝ જેન્ટ્સ બધાએ સાફ બધાએ કરીને હજી એવી ને એવી પરિસ્થિતિ છે. કોઈ કરવા ઢગલા ભર્યા છે તો એ કરવા નથી, ભરવા નથી આવતા કોઈ. અમે આખે બધાએ સાફ કર્યું છે, પણ તોય કોઈ નગરપાલિકા વાળા આવતા જ નથી સાફ.